નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન હદમાંથી બે માસ અગાઉ ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઈસમને પકડી પાડતી Bodeli police. Police sub inspector D K Pandya Bodeli police સ્ટેશનનાઓની મિલકત સંબંધી તેમજ વાહન ચોરીના ગુના થતા અટકાવવા સારું આપેલ સૂચના આધારે બોડેલી પોલીસ સ્ટાફના માણસો ઢોકળિયા ત્રણ રસ્તા પાસે હાઈવે રોડ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક ઈસમ જબુગામ તરફથી મોટરસાયકલ સાથે શંકાસ્પદ આવતા તેને રોકી પાડી વાહન માલિક બાબતે પૂછતા સંતોષકારક જવાબ નહીં આપતા સદર મોબાઈલ શખ્સને પોકેટ કોપ મોબાઈલ વડે સર્ચ કરતા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુનેગાર રજિસ્ટ્રેશન નંબર એક એક આઠ ચાર શૂન્ય શૂન્ય બે બે ચાર જીરો પાંચ સાત એક બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ને ઓગણએંસી મુજબના ગુનામાં કામે ચોરીમાં ગયેલ મોટરસાયકલ હોવાનું જણાતા મોટરસાયકલ સાથે એક આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસને સોંપવા તાજવીજ કરેલ છે. આરોપીનું નામને સરનામું રાકેશભાઈ વેસ્તાભાઈ, જાતે તોમર, ઉંમર વર્ષ એકત્રીસ, રહે બેજ હોળી ફળિયા, તાલુકો કોઠીવાડ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ. રિપોર્ટર જિજ્ઞેશ દરજી.